નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 20 ફેબ્રુઆરી 2024ના આજની જીરાની બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં જીરુની બજારમાં તેજી આવે તેવા સંકેત મળી રહ્યા છે. જીરુની આવક વધી રહી છે છતાં ભાવ મજબૂતાઈ સાથે ટકેલા જોવા મળી રહ્યા છે. તો આવનાર દિવસોમાં જીરુના ભાવ કેવા રહેશે, માર્ચ મહિના દરમિયાન વાયદો તેમજ જીરુની બજાર કેવી જોવા મળશે, કેટલો વધારો થશે કે નહીં તેની અપડેટ મેળવીશું. સાથે જ નવા જીરાનો ભાવ 7000 પ્લસ બોલાય તેવી સંભાવના. તો આવનાર દિવસોમાં તેમજ આવનાર 4-5 દિવસ દરમિયાન જીરુની બજાર કેવી રહી શકે છે તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરવા જઈએ તો છેલ્લા 3-4 દિવસથી ફરીવાર જીરુની બજારમાં તેજી જોવા મળી રહી છે. અત્યારે વાત કરવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતની અંદર 35થી લઈને 40,000 બોરીની જીરુની આવક નવા જીરુની થઈ રહી છે, જ્યારે 10થી લઈને 15 ગુણીની આવક ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહી છે. છતાં નવા જીરુની આવક વધી રહી છે, છતાં જીરુના ભાવ અત્યારે ટકેલા જોવા મળી રહ્યા છે. 3 દિવસ પહેલાં વાયદા બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ ફરીવાર વાયદા બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે એનસીડીએક્સ વાયદો 27,065 રૂપિયે પહોંચી ગયો છે. છેલ્લા 2 દિવસ દરમિયાન 1000નો ઉછાળો જોવા મળી રહ્યો છે. તેમજ ક્વિન્ટલ દીઠના ભાવમાં પણ અત્યારે ઉછાળો જોવા મળી રહ્યો છે. ક્વિન્ટલ દીઠ જીરુના ભાવ અત્યારે 36,000 પ્લસ બોલાઈ રહ્યા છે. એટલે વાત કરવા જઈએ તો છેલ્લા 2 દિવસથી જીરુની આવક વધી છે, છતાં જીરુના ભાવમાં વધારો જોવા મળી રહ્યા છે. નિષ્ણાંતો કહી રહ્યા છે કે આ વર્ષે જીરું ગુજરાતમાં ઉત્પન્ન વધારે થવાનું છે, પરંતુ એ સામે રાજસ્થાનમાં ઉત્પાદનની સ્થિતિ અત્યારની વાત કરીએ તો બે ઉપર ઉપર માવઠા થયા છે, જેના કારણે રાજસ્થાનમાં જીરુનો મોટા ભાગે પાક નાશ પામ્યો છે. સાથે જ ગુજરાતમાં વાવેતર વધારે છે એટલે ઉત્પાદન વધુ થશે, પરંતુ વિદેશમાં જીરુની માંગ વધી રહી છે. છેલ્લા 15 દિવસથી વિદેશના વેપારીઓ જીરુની ખરીદી કરવા આવશે, એના કારણે એવું લાગી રહ્યું છે કે વિદેશમાં જીરુની માંગ વધવાની છે, એટલે ગુજરાતની બજાર વધી શકે છે. સાથે જે સ્ટોકની વાત કરવા જઈએ તો આ વર્ષે જૂના જીરાનો સ્ટોક નથી, કારણ કે ગયા વર્ષે જીરુનું ઉત્પાદન ઓછું થયું હતું, તેમજ ભાવ આસમાને પહોંચ્યા હતા, એટલે કોઈ વેપારી પાસે હાલ સ્ટોક હાજર નથી, પરંતુ ફક્ત ખેડૂત પાસે હાલ સ્ટોક છે જૂનો જીરાનો, પરંતુ આવક ફક્ત 1000થી લઈને 1200 ગુણીની જોવા મળી રહી છે. એટલે એના અનુસંધાને વાત કરવા જઈએ તો જૂનો માલ છે નહીં હાજરમાં, નવો જીરુનો માલ આવી રહ્યો છે. એમાં કાચા માલની વાત કરવા જઈએ તો 5000થી લઈને 6000 બચો વચ્ચે જીરુના ભાવ મળી રહ્યા છે કાચા માલના. જ્યારે બેસ્ટ ક્વોલિટીનો ઊંચા માર્કેટ યાર્ડની અંદર 6500થી લઈને 7500 વચ્ચે જીરુની બજાર અત્યારે જોવા મળી રહી છે. ઊંચા માર્કેટ યાર્ડની અંદર એક દિવસ થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે 2 દિવસ ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આવી રીતે આ ફેબ્રુઆરી દરમિયાન જીરુના ભાવ વધઘટ સાથે જોવા મળશે.
તેમજ માર્ચ મહિનાની વાત કરીએ તો નિષ્ણાંતો અલગ અલગ મંતવ્ય આપી રહ્યા છે. ઉત્પાદનની દ્રષ્ટિએ વાત કરવા જઈએ તો જીરુના ભાવ આ વર્ષે ઘટી શકે છે, પરંતુ મોટો કોઈ ફેરફાર નહીં જોવા મળે. એની સામે બીજા વલણો જોવા જઈએ તો વિદેશમાં આ વર્ષે માંગ પુષ્કળ પ્રમાણમાં છે. જીરું કોઈ પાસે આ વર્ષે છે નહીં. ગુજરાતમાં ઉત્પાદન વધુ થવાનું છે. તેની સાથે ત્યાંના વેપારીઓને સસ્તા ભાવે જીરું જોઈએ છે. આ ભાવે જીરું જોતું નથી વિદેશના વેપારી પાસે, એટલે માની રહ્યા છે કે આવનાર દિવસોમાં જીરુના ભાવમાં થોડો ફેરફાર જોવા મળી શકે છે. એટલે કિલોની વાત કરવા જઈએ તો આ વર્ષે 200થી લઈને 350 રૂપિયા સુધી કિલોના ભાવ ખેડૂત ભાઈઓને મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. કારણ કે વલણો જોવાની દ્રષ્ટિએ વાત કરી રહ્યા છે તેમ નિષ્ણાંતો અલગ અલગ મંતવ્ય આપી રહ્યા છે. જ્યારે વેપારી પાસે આ વર્ષે જીરું નથી જૂનું, એટલા માટે ખેડૂત પાસે સ્ટોક છે પણ પૂરતા પ્રમાણમાં નથી. નવા જીરું આવી રહ્યા છે પરંતુ કાચો માલ આવી રહ્યો છે, જેના કારણે બજાર અત્યારે થોભાયેલી જોવા મળી રહી છે. એટલે જો વિદેશમાં જીરુની નિકાસ વધશે અને શરૂ થશે અને ત્યાંના વેપારીઓ આવશે તો ચોક્કસપણે જીરુની બજાર હજી ઉંચકાઈ શકે છે. રાજસ્થાનનું જીરું મોડું આવવાનું છે, તેમાં પણ આ વર્ષે નુકસાની છે, એટલે ત્યાંથી આવક ઘટવાની છે. જ્યારે ગુજરાતમાં હજુ વાતાવરણ કેવું રહે, અડધો માલ કમ્પ્લીટ થઈ ગયો છે પરંતુ અડધા માલની રાહ છે. તે પ્રમાણે આપણે પહેલાં જણાવ્યું તે પ્રમાણે કે 1 કરોડ કરતાં વધુ બોરીની આવક જોવા મળી શકે છે, પરંતુ તે આવનાર દિવસોમાં જ જણાશે. તો ખેડૂત મિત્રો, તે પ્રમાણે જીરુના ભાવ આવનાર દિવસોમાં વધી પણ શકે છે, પરંતુ આ ફેબ્રુઆરી દરમિયાન આગામી 4 દિવસ દરમિયાન વધઘટ સાથે બજાર રહી શકે છે. સૌરાષ્ટ્રમાં જીરુના ભાવ 5500થી લઈને 6500 વચ્ચે, જ્યારે અમુક માર્કેટ યાર્ડની અંદર 7000 સુધી પહોંચવાની સ્થિતિ જોવા મળી રહી છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં 6500થી લઈને 7000 તેમજ 7000થી 8000 સુધીની બજાર જોવા મળે આગામી 5 દિવસ દરમિયાન તેવી સંભાવના રહેલી છે. માર્ચ મહિના અને એપ્રિલ મહિના દરમિયાન જીરુના ભાવમાં થોડો ફેરફાર થવાની સંભાવના છે, એટલે ઘટાડો આવે તેવું જોવા મળી રહ્યું છે, પરંતુ હજી ઘણા બધા પરિબળો જોવાના બાકી છે. વધુ માહિતી આપણે આવનાર દિવસોમાં જણાવતા રહીશું. આજની અપડેટ માટે એટલું જ. ફરી એક નવા વિડીયો સાથે મળીશું.